વરસાદના છેલ્લા રાઉન્ડમાં જામનગર જિલ્લાના જળાશયો સંપૂર્ણ ભરાયા. સસોઈ, ફુલઝર, ઉમિયાસાગર અને રૂપારેલ બંધ છલકાતા પાણીની ચિંતા દૂર થઈ.
વરસાદના અંતિમ તબક્કામાં થયેલી ભારે વરસાદને કારણે જામનગર જિલ્લાના મુખ્ય જળાશયો ફરી એકવાર છલકાઈ ગયા છે. ઉપરવાસમાં થયેલા સારા વરસાદને પગલે પાણીની સતત આવક ચાલુ રહેતા જામનગર શહેર અને આસપાસના વિસ્તારોને પાણી પૂરું પાડતા મુખ્ય બંધો તેમની સંપૂર્ણ ક્ષમતાએ ભરાઈ ગયા છે, જે માટે રાહતના સમાચાર છે. પ્રાપ્ત માહિતી અનુસાર જામનગર જિલ્લાના ચાર મુખ્ય બંધ સસોઈ, ફુલઝર, ઉમિયાસાગર અને રૂપારેલ તેમની 100% સંગ્રહ ક્ષમતાને પહોંચી ગયા છે. આ જળાશયો સંપૂર્ણ ભરાઈ જવાને કારણે આગામી વર્ષ માટે શહેર અને ગ્રામીણ વિસ્તારમાં પાણી પુરવઠાની સુરક્ષા સુનિશ્ચિત થઈ છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોના ગામોનો સાવચેત કરવામાં આવ્યા છે અને પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. આ વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન થયેલો સારો ને સાર્વત્રિક વરસાદ જામનગર જિલ્લા માટે આશીર્વાદરૂપ સાબિત થયો છે. જળાશયો છલકાતા ખેડૂતોમાં આનંદનો માહોલ છે અને સિંચાઈ તેમજ પીવાના પાણીની સમસ્યાનો અંત આવ્યો છે. આ બધો ભરાઈ જવાથી જળ સુરક્ષાની સાથે સાથે ભૂગર્ભ જળના સ્તરમાં પણ સુધારો થવાની અપેક્ષા છે.